વલસાડના તિથલ રોડ પર યોજાયેલ માતૃ પિતૃ પૂજન કાર્યક્રમનો વિવાદિત વિડિયો સોશિયલ મીડિયામાં વાયરલ. વલસાડ જિલ્લાના પ્રખ્યાત એવા કથાકાર પ્રફુલભાઈ શુક્લાએ દુષ્કર્મી આશારામના જયકારા લગાવ્યા. દુષ્કર્મી આશારામ બાપુથી લોકો પ્રભાવિત. દુષ્કર્મી આશારામ બાપુ ન હોત તો આદિવાસી વિસ્તારમાં લોકોનું જીવન ન સુધરતે. પ્રફુલભાઈ શુક્લાએ જાહેર મંચ પરથી કહ્યું કે ષડયંત્ર કરી લોકોએ એફઆરઆઈ પણ બદલી નાખી હોવાના આક્ષેપ. વિડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં વિવાદ સર્જાયો છે.
શ્રી રામચંદ્રમ શરણમ પ્રપદ્યે, શ્રી રામદૂતમ શરણમ પ્રપદ્યે. બોલીએ શ્રી આસારામ બાપુ મહારાજ કી જય. સનાતન એકે દેશ એવો નથી, એવો એકે સનાતનીનું ઘર એવું નથી કે જેમાં પૂજ્ય આસારામ બાપુના ફોટાની પૂજા ન થતી હોય. ये तो ये देश का अंधा कानून और અંધે લોગ ષડયંત્ર કરીને બધું જ કરી શકાય છે. આ દેશમાં એફઆરઆઈઓ પણ બદલી શકાય છે. બીજાની તો શું વાત કરવી, પણ 5 ફૂટનું માણસ પણ આખો પલટી મારી જાય છે. એટલે એક નિર્દોષને, જેનો કોઈ ગુનો જ નથી, જેનો કોઈ વાંક જ નથી, જો પૂજ્ય આસારામ બાપુ ન હોય તો આપણો જે વનવાસી વિસ્તાર છે એ સનાતની ન હોય, બધા ખ્રિસ્તી થઈ ગયા હોતે.